નમસ્કાર ખેડૂત મિત્રો, આજના વિડીયોમાં આપણે વાત કરીએ મગફળીમાં ઈયળનો ખૂબ જ મોટા પ્રમાણમાં ઉપદ્રવ જોવા મળેલ છે અને આપણે ઘણા ખેડૂત મિત્રોનો પ્રશ્ન છે કે દવા છાંટવા છતાં પણ આપણે ઈયળ સામે નિયંત્રણ મળતું નથી. તો ખાસ કરીને ખેડૂત મિત્રો, જે ખેડૂત મિત્રોને દવા છાંટવા છતાં નિયંત્રણ ન મળતું હોય એવા ખાસ ખેડૂત મિત્રોને અત્યારે ખેડૂત મિત્રો મગફળીનો ગ્રોથ સારો થઈ ગયો હોય, ઈયળ ખૂબ જ પ્રમાણમાં વધારે હોય છતાં પણ એક વીઘા દીઠ 2થી 2.25 પંપનું પ્રમાણ રાખી અને દવાનો છંટકાવ કરતા હોય તો ઈયળ સામે આપણે રિઝલ્ટ મળતું નથી. ખૂબ જ પ્રમાણમાં ઈયળનો ઉપદ્રવ હોય તો આપણે મગફળીનો ગ્રોથ પણ હારે સારો હોય તો એક વીઘા દીઠ 3 કે 3 ઉપર જો પંપ રાખવામાં આવે તો તેનાથી આપણે રિઝલ્ટ ખૂબ સારું મળે. આપણે આજના વિડીયોમાં વાત કરીએ કે આપણે કઈ દવાનો છંટકાવ કરેલો હોય ઈયળમાં, તેનાથી આપણે રિઝલ્ટ કેવું કેટલા ટકા મળેલું હોય અને બીજી કઈ કઈ દવાનો છંટકાવ કરીએ તો આપણે ઈયળ સામે સારું રિઝલ્ટ મળે. તો સૌપ્રથમ આપણે વાત કરીએ કે આપણે આપણી મગફળીમાં કઈ કઈ દવાનો છંટકાવ કરેલો છે. આપણે યુપીએલ કંપનીનું ગુંથર અને હારે આપણે એમાં જે ક્લોરો દવા આવે, ક્લોરોપાયરીફોસ 50% પ્લસ સાયપરમેથ્રિન 5%, આ બંને દવાનો ઈયળ માટે છંટકાવ કરેલો છે. યુપીએલ કંપનીનું ગુંથર એક પંપે 30 એમએલનું પ્રમાણ રાખેલું છે અને એક વીઘા દીઠ 3 પંપનું પ્રમાણ રાખી અને છંટકાવ કરેલો છે. અને ક્લોરોપાયરીફોસનો આપણે એક પંપ દીઠ 25 એમએલ પ્રમાણ રાખેલું છે. આ બંને દવા ભેગી કરી અને આપણે છંટકાવ કરેલો છે. આપણે ઈયળમાં 95% જેવો રિઝલ્ટ મળેલું છે. અત્યારે 5% જેવી ક્યાંક ઈયળ દેખાય છે. આજે પાંચમો દિવસ છે, 5% જેવી ક્યાંક ઈયળ દેખાય, એ આપણે 2-3 દિવસ થશે એટલે નહીં દેખાય. સારું રિઝલ્ટ મળેલું છે. અથવા તો બીજા કોઈ ખેડૂત મિત્રોને બીજી દવાનો છંટકાવ કરવો હોય તો એમાં આપણે છે અદામા કંપનીનું બ્રાઝાઇડ, એમાં અને યુપીએલમાં બંનેમાં સેમ ટેકનિકલ જ આવે છે, ઝેર બંનેમાં સેમ જ આવે છે, કંપની અલગ છે, બંને દવા સારી જ છે. યુપીએલ કંપનીનું ગુંથર પણ વાપરી શકો અને અદામા કંપનીનું બ્રાઝાઇડ પણ વાપરી શકો. ત્યાર પછી આપણે અદામા કંપનીનું પ્લેથોરા આવે, તે દવા પણ ઈયળ માટે ખૂબ સારી છે, તેના રિઝલ્ટ પણ ખૂબ સારા મળે. ત્યાર પછી આપણે ટાટા કંપનીનું રીલોન આવે, એમાં આપણે ઇમામેક્ટિન બેન્ઝોએટ 5% મમરી આવે, તે દવા પણ સારી છે. આ દવાનો ઉપયોગ ઘણા ખેડૂત મિત્રો જે ભૂસામાં મિક્સ કરી અને છંટકાવ કરે એમાં આ દવાનો વધારે ઉપયોગ કરતા હોય. ત્યાર પછી આપણે સેઝન્ટા કંપનીનું ઇવીસેન્ટ, આ દવાથી ઈયળમાં પણ ખૂબ સારા રિઝલ્ટ મળે અને અમુક ટકા સુસિયા જીવાતમાં પણ આ દવા કામ લાગે. ત્યાર પછી ઇન્ડોફિલ કંપનીનું આપણે રીમોન આવે, એમાં આપણે નોવાલ્યુરોન 10% ઈસી આવે, આ દવાથી પણ ખૂબ સારા રિઝલ્ટ આપણે ઈયળ સામે મળતા હોય.
ત્યાર પછી આપણે ઇમામેક્ટિન બેન્ઝોએટ 1.9% આવે, પ્રવાહીમાં આવે. આ દવા પણ ખૂબ સારી છે અને આ દવાના પણ વીઘે 3થી 3.5 પંપ કરી અને જો ઘાટો સ્પ્રે કરવામાં આવે તો 24 કલાકમાં આપણે ઈયળ સામે સારા રિઝલ્ટ મળે છે. અથવા તો કોઈ પણ એક દવાથી ઈયળ મરે એમ ના હોય તો આપણે બે દવા ખાસ કરીને ભેગી કરવી જોઈએ, જેમ કે આપણે યુપીએલ કંપનીનું ગુંથર અથવા તો અદામા કંપનીનું બ્રાઝાઇટ કે પ્લેથોરા કે કોઈ પણ એક દવા, આમાંથી એક દવા લેવાની અને બીજી હારે આપણે જેમ કે ટાટા કંપનીનું રિલોન છે તો ટાટા કંપનીનું રિલોન અને યુપીએલ કંપનીનું ગુંથર, આ બંને દવા હારે મિક્સ કરી બંને દવાનો છંટકાવ હારે કરો એક વીઘા દીઠ 3 પંપ, તો 100% એટલે 100% ઈયળ સામે આપણે નિયંત્રણ કરી શકાય. આ રીતના તમે કોઈ પણ બે દવાના ટેકનિકલ હારે ભેગા કરી અને જો દવાનો છંટકાવ કરવામાં આવે તો ઈયળ સામે આપણે ખૂબ સારા એટલે ખૂબ સારા રિઝલ્ટ મળી શકે. જો ખેડૂત મિત્રો માહિતી સારી લાગી હોય તો વિડીયોને લાઇક કરજો, બીજા ખેડૂત મિત્રો આ વિડીયો શેર કરજો અને જો ચેનલમાં નવા હોય તો આવા જ બીજા ખેતીને લગતા વિડીયો જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરજો.